એમ તમારે જોડવા, પણ લાઈનસર જોડશો તો એને શું કહેવાશે? શ્રેણી. તો જો આ પહેલો અવરોધ છે, એને શું કહીશું આપણે? R1. પછી આ બીજો અવરોધ, એને શું કહીશું? R2. આ ત્રીજો અવરોધ, આને શું કહીશું? R3. ત્રણે લાઈનમાં છે એટલે શું કહેવાય? શ્રેણી જોડાણ. પછી એને કોની સાથે જોડીશું આપણે? બેટરી સાથે. સમજી ગયા? હવે જો જેવી તમે સ્વિચ ઓન કરશો, અહીંયાથી પ્રવાહ પસાર થશે, પણ તાર કેટલો છે અહીંયા? એક જ, એટલે બધાને પ્રવાહ કેવો મળશે? સરખો. તો દરેક અવરોધનો પ્રવાહ કેવો હશે? કરંટ કેવો મળશે બધાને? સરખો. પણ બધાનું વોલ્ટેજ સરખું હશે નહીં. આનું વોલ્ટેજ V1 લઈ લો, આનું વોલ્ટેજ V2 લઈ લો, આનું વોલ્ટેજ V3 લઈ લો. હવે અહીંયા લખવાનું કે ભાઈ, આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે, આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ત્રણ અવરોધો, કેટલા? ત્રણ અવરોધો છે ને? ત્રણ અવરોધો કયા કયા છે? R1, R2 અને R3 ને શ્રેણીમાં જોડેલ છે. શામાં જોડેલ છે? શ્રેણીમાં. હવે જો ત્રણેયને પ્રવાહ કેવો મળે છે? આઈ કેવો છે બધાનો? સરખો. પ્રવાહ કેવો મળે છે બધાને? સમાન. તો અહીંયા લખવાનું કે ત્રણેય અવરોધોમાંથી પસાર થતો, ત્રણેય અવરોધોમાંથી પસાર થતો પ્રવાહ, પસાર થતો પ્રવાહ કેવો છે? સમાન છે. પ્રવાહ આઈ કેવો છે? સમાન છે. ત્રણેય અવરોધોમાંથી પસાર થતો પ્રવાહ આઈ કેવો છે? સમાન. પરંતુ જો બધા જ અવરોધનું વોલ્ટેજ કેવું છે? અલગ અલગ. પરંતુ તેમના વિદ્યુત સ્થિતિમાન, પરંતુ તેમના વિદ્યુત સ્થિતિમાન અનુક્રમે કયા કયા છે ભાઈ વિદ્યુત સ્થિતિમાન? પહેલાનો V1, બીજાનો V2 અને ત્રીજાનો V3 છે. બોલો, શું લખશું? કે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ત્રણ અવરોધ કયા કયા છે? R1, R2 અને R3 ને શ્રેણીમાં જોડેલ છે. ત્રણેય અવરોધોમાંથી પસાર થતો પ્રવાહ I કેવો છે? સમાન છે. પણ બધાનું વોલ્ટેજ કેવું છે? અલગ અલગ છે, V1, V2 અને V3. હવે આપણે હમણાં જ ઓહમનો નિયમ ભણ્યા, તો અહીંયા લખીશું ઓહમના નિયમ મુજબ. શું હતું ઓહમનો નિયમ? V બરાબર IR. તો હવે આ જ વસ્તુ આપણે બધા જ અવરોધોને શું કરવાનું છે? એપ્લાય કરવાનું છે. તો પહેલા લખીશું અવરોધ R1 માટે. કોના માટે? અવરોધ R1 માટે. તો જો જેમ અહીંયા V છે એમ R1 માટે શું છે? V1. તો V ની જગ્યા પર શું આવશે? V1. પછી અહીંયા I છે તો અહીંયા પણ શું છે? I જ છે. અને અવરોધ કેટલો છે? R1. તો V1 બરાબર શું થશે? R1. પછી એ જ રીતે અહીંયા લખશું અવરોધ R2 માટે. અવરોધ R2 માટે શું લખાશે બોલો? V2 બરાબર IR2. પછી અવરોધ R3 માટે શું લખાશે? V3 બરાબર IR3. હવે જો આપણે સપોઝ કરો કે ભાઈ 12 વોલ્ટની બેટરી છે, આને 5 મળે, આને 4 મળે, આને 3 મળે, બધાને ટોટલ કરશું તો એ 12 વોલ્ટની બેટરી જેટલો જ થશે ને? તો આ V1, V2, V3 બધાનો સરવાળો બેટરીના વોલ્ટેજ જેટલો જ થાય, એનાથી વધારે તો થવાનો જ નથી. આપણે આપીએ એટલું ત્યાં મળવાનું છે. તો બોલો, કુલ વોલ્ટેજ V1, કુલ વિદ્યુત સ્થિતિમાન V બરાબર શું થાય? V1 વત્તા V2 plus V3 થાય ને? હવે V એટલે શું હતું? IR. તો V ની જગ્યા પર મૂકશું આપણે IR. V1 એટલે શું હતું? IR1. V2 એટલે શું હતું? IR2. અને V3 એટલે શું હતું? IR3. હવે જો અહીંયા IR, આ બધામાં શું સરખું છે? I સરખો છે, તો I ને કોમન લઈ લઈએ તો અંદર શું રહેશે? R1 plus R2 plus R3. બંને બાજુથી I I cut, તો R બરાબર શું મળશે આપણને? R1 વત્તા R2 વત્તા R3. આ થઈ ગયું શ્રેણી જોડાણના સમતુલ્ય અવરોધનું સૂત્ર. સમજ્યા? જવા દઉં કે લખું છું?